અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલા ઓમ સાંઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરમાં ભંગારની દુકાનમાંથી ભરૂચ એલસીબી પોલીસે એક દેશી તમંચા સાથે ભંગારના વેપારીની ધરપકડ કરી. રૂપિયા 5,000નો દેશી તમંચો મળી કુલ 10,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં મીઠા ફેક્ટરી નજીક આવેલા ઓમ સાંઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરની દુકાનમાં ભંગારનો વેપાર કરતો શુભમ પ્રેમસાગર પોતાની દુકાનમાંથી દેશી તમંચો સંતાડી રાખ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે ઓમ સાંઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરમાં આવેલી ભંગારની દુકાનમાંથી મૂળ યુપીના અને હાલ કૃષ્ણકુંજ સોસાયટીમાં રહેતા શુભમ પ્રેમસાગર અગ્રહરીને ઝડપી પાડી તેની દુકાનમાં સંતાડેલા એક દેશી તમંચો કબજે કર્યો હતો. પોલીસે રૂપિયા 5,000નો એક તમંચો મળી કુલ રૂપિયા 10,000નો મુદ્દામાલ કબજે કરી શુભમ પ્રેમસાગર વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ અંકલેશ્વર શહેર બી ડિવિઝનમાં સોંપવામાં આવ્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.